અલ્યા એ એ બગા, એ તારા ભાઈ હું ગાલ્યું છે?
અલ્યા મોય જોતો તો કીધું આ જમફરમાં હારો જમફર છે બેઠો નહીં.
તે તારો ભાઈ શકલો ખાઈ જાય, ઢગલો છે એટલો ઠંચો છે.
એ એ આ ચકલો ખાઈ જાય છે કે હેડો.
અલ્યા આ આ શિવરાત્રી નહીં આવતી આવે છે કે જે પરસાદી પેલી બને છે ને, એ પરસાદી આજે બનાવીને ટેસ્ટ મારવાનું છે.
હા હા, શિવરાત્રી. હમ હમ. ઓ ઓ હો હો, ભોંગ બનાવી છે એમ કે?
બોંગ બોંગ વાહ.
પણ હોભળો, બનાવવાનો વાંધો નહીં, પણ આ તો પછી ટેસ્ટ માર્યા પછી છે ને તમારે તો પછી ફરી જાય છે.
અરે એક દાડો કે પણ ટેસ્ટ મારીએ હેડો.
પછી એક દાડો તો તમે એક દાડામાં તો એવા ફરી જાય ને નોમાં મારું આવે છે પાછું. જુઓ, હું તો કહું
અરે પણ આપડે આગેવાન હોય એટલે બનાવી તો પડે કે.
હાર હાર હેડો ને ભાઈ.
હું માપની પીવું બસ.
પણ મારે યાર લસકો વાટવાનો જો, પાછું ભૂલી ગયો.
આઈન વાત જી
હા ના, એટલે હું ઢોરણ નાખીને આવું કે હમણાં હાલ આવું છું, હમણાં હાલ પોક્યો.
હાર છે પોક જલ્દી.
બધાને કઈ કઈ તાસી ગયા. હું ઘેર ઉતારે અવારો ભરવાનો, આ અવારો ભરવો પડે, પોણીની સેવા બધો પેલો રહ્યો ને એ એનું કર વાળાન દાળ. અલ્યા સરપંચ, ઓહો પધારો પધારો.
હા પધારો.
આ વાળા કાઢીને આ રીતે અવારો ખાલે મેલ્યો છે. અમાર તો જોયું નહીં, ત્રણ દાડાથી વાળા કાઢ્યા છે.
સારું કે વાળા કાઢ્યા હોય તો.
અલ્યા પણ વાળામાં તો કીધેલું છે કે અવારો ભરી દેવો પડે.
હા હા મોહણમ આબુ છે
શું ઉપડ્યા હતી મોહરમાં જવાય તો મને પેલા છેડા ખબર પડશે કે સરપંચ જતા રહ્યા.
તમારે તો કાઢવો છે. હ
કાઢવા ફરી કે વાળો અમારો આવો કોક દાડો સરપંચ બનવાનો.
જો બનક સરપંચ એમનેમ બનાય છે.
એ તો અમે કોક દાડો તો બતાવીશું કે સરપંચ તો અમે એક દાડો તો બનશું.
હાર હાર બનજો તો મારે તો રોજ નહીં રહું, પણ આ તો પરસાદી બનાવવા જતો તો માજીમાં મંદિરમાં.
હા, શેમ પરસાદી એટલે કોઈ ઉખરી ઉખરી છે?
ઓવા
હા તે ઉખરી વે તો સારું, છોકરાને વેસી માર્યો, ઘેર ના લાવો, બીજો ના ખરી કે આમ ધૂપ સોના મોને કરીને બીજી બધી ઘેર લાવીને છોકરાઓ લે ના લાવો પાછા.
આ તો કોઈ નહીં હાલવાની,
શેમ એવું બધું એવું છે?
આ તો ખાલી બે પરસાદી સાહેબ માજેવ સર છે ભગત ને આ ભગ ખરા ને એ બે જણા જ છે ખાલી.
ઓવે શેમ બે હાની પરસાદી છે? કયો કે યાર ગોળ ગોળ કુટે આગળ.
અરે ના કહેવાય છે મને યાર, એ તો શિવરાત્રી દાર પછી બનાવ કે હું
હારું હા હેડો, જો જો અમારા તમારા પરસાદી તમે આમાં કાયમથી છો, સોના મોના થાળીઓ કરવા જો છો, લાઈન ઘરમાં ખો છો ઉખડ્યો, પણ આ ગોળ જેલો છે તમે બનાવો, શેરી શેરી આવશે અને તમારો પીછો કરશે. કોક મને દાળમાં કોક કારું લાગે છે સરપંચ. જો જો ભાઈ, તો એકસો દસ ટકા તમારા શેરી શેરી આવશે.
આ કઈ કઈ શીખા હું કરવા છે તો.
હા હા, એટલી વાર ફટાક લઈને મારું હું
એ આ નમૂનો છે જો લાયો.
હા હા, રેડી છો? કમ્પ્લીટ છે.
હાર વાટી બાટીને આપણે પછી લેહડો.
પણ એક કામ કરીએ, ચોપેલ મગજી મોય
હા, પછી મંદિર સર જઈએ છીએ એમ કે.
પસળી. હા, બને બને પછી.
હાર હેડો,
હા, લઈ લે. હા, મજા તો આવે ભાઈ, મજા તો જોર આપવાની.
મજા તો એક નંબર.
બીજા કોઈ કીધું જ નહીં કે બસ તાન.
એ કીધું નહીં પેલા ગોજી ગોજી ખરા ને, એટલે કિશોર સરપંચ છો જશો, એટલે મેં કીધું આ તો મારા જીજી પ્રસાદ સરાજો છું.
હા, ઓવા. હા, બીજું કોઈ નહીં કીધું કે?
ના ના, એ તો કીધું જ નહીં.
ઓવા ના કે પાછા ગોલ એટવો છે.
ઓહો, કમ્પ્લીટ લહોટી છે કા?
અલ્યા રેડી લાહોટી, આ તો જોતો ખરો ભાઈ.
હા, ભગવાન થોડી સર આવો છે એમ.
તાન ભગવાન ચડાવીશું ભાઈ આખા. એ ભોળા શંભુ, એ ભોળા, બસ.
પેલા પાસે આવું ના.
કોણ એ નહીં આવે રે?
ઓહો, નખ માપની જ બનાવી છે.
અલ્યા પીવા દે.
પી.
હા, રેડી હો, કમ્પ્લીટ.
તે તું પેલી છે સાખીને કે છે પેલા
અલ્યા મારા જોવું પડે, હું બનાવી છે.
બનાય ભલે તું હોય, ખરસવાના મારા.
હમ એ તો એવું જ હોય, ખર્ચે ના બનાવો અને ને ના ખર્ચે બનાવો અને એ જ પીવો.
અલે કરક બનાવી સાથે,
સર રેડી છે ના કેવું પડે, કડક જ જુઓ અને કડક હોય ને તાનો મજા આવે.
પણ કરક બનાવી છે.
પ્રસાદ છે હોય
અલ્યા કોકને સટકી જાય.
પણ કોકને શું પાવાની છે? આપણો પાવાની શકે, આપણો પી શકે.
મારા પીઠે હું શાનો શેરી રાગ રાગા પેલા મંદિર જ્યાં, મંદિરથી કોક લાઈ અને પેલા રૂમમાં જ્યાં છે. મને જવા દે સોના મોના હંતઈન. અરે બે જણા કોક તો કોક નવું કરશે, કારણ કે સરપંચ એકલા થઈને નીકળશે અને પાછળથી ભગોજી પીનો ઓઠા ઓઠા જતા હતા ને, મેં જોયા છે. પણ મને જવા દે. અરે અવાજ થોડો થોડો આવે છે સોને. હા, અવાજ થોડો થોડો આવે છે.
બસ
તારી
બોલ,
બે જણા જલસા ઉડાઈ રહ્યા છે ને,
રેડી રેડી
રેડી રેડી
પીવું છે કોક.
ના કેવું પડે યાર, કમ્પ્લીટ હોય.
પીજીએ
પી જવાની છે ને મોડી આમ તો આ કના માટે મિલવાની છે.
ઓ, આ તો પેલા શંકર ભગવાનની ભોંગ છે. શિવરાત્રી આવી એટલે હું અહીંયા નતો આશિક છું.
લે.
જય રોમા પીર.
ઓય
ઓહો હો સરપંચ.
આવ.
હા બગા, મજામાં છો ભાઈ?
હવ હવ આવો.
હાસ.
હા, ઓ તો કૂતરા જેવું નાખશે.
એ વાત આજી તો સીડી જેવું નાખશે,
કૂતરા જેવું, કૂતરા જેવું.
સીડી જેવું.
અલ્યા કૂતરા જેવું.
અલ્યા સીડી હોઠે હોઠે થાય
હા હે જેવું હોય.
તાણ. એ ભાઈ ઓય લાવો, ઓય લાવો.
તમારે તમારે ચાલુ રાખવાનું.
તાણ આ વળી જો કીધું.
આલો સાખવાલજો.
હે હાલો હાલો.
આમાં આવી ગયા છે.
ઓ શિવ મેડમ.
જય માતાજી, મારી સારું કરજો.
હે હું કહેતો હતો ગોળ લેઠો છે.
સત
હા, એ ફાઇનલ છે.
અરે આપણે ગમે તે કે રીહે સર નહીં.
ના સર
એ માતા
ભાઈ, આ પ્રસાદી લ્યો.
આ પર હું તો નહીં લેતો, હું તો કદી લેતો નહીં.
હે, હું વાત કરો તો તો વાંધો નહીં.
તાણ કદી લેતો. પેલે પેલું છે લે, હઈ સીડીઓ.
અરે આ શીરો તો છે દેખોણી ના.
છે કયો છે?
અલે આ તો પટ્ટો હાફ જેવું લાગતું હતું કા, એટલે મુકો હા હા મુકો હાફ છે,
આ રે ના ના પટ્ટો છે.
મને એવું લાગ્યું. હા તાણ
હે કાં ના ના પટ્ટો છે પટ્ટો.
બટ્ટો ના, હું નહીં લઉં, હું નહીં લઉં,
હમ લે લ્યો. હે
આ જો કે હું નહીં લઉં.
આ આવું ના કરવાનું, જો આ ખોટી વસ્તુ છે.
હું નહીં લઉં. તમારે બે દગો હું કરું?
પી ગયો છે અરે પાછો કે આવું ના કરવાનું, જોજે યાર.
હું
હાથ બધે ના પીતા તો હું લેવા આયા?
ના, હું તો દર્શન કરવા આવ્યો છું,
તારા અરે શું પીધા આવતું તું?
હું તો દર્શન કરવા આવ્યો છું.
પીઝા તું થોડી હેડ.
હું લઉં છું મારે.
આપણે છેલ્લી વખત ભરી ના દે.
હે
હવ બસ
છોડી વાળા કાકી
એ તું પીઝા.
હમણાં હું પીધું પેલા.
હાય
હા, આટલી તું પીતે છે પછી પીધે
વાપર્યું ત્યાં પંખો કેમ ચાલુ નહીં કરતા? પંખો ચાલુ કરવા બેઠા છે તાર તો.
લાઈટ ના હે ને.
એટલે સારું કરવાનો હતો પણ
અરે આ ફિટિંગ કરાવવાનું છે લે.
ઓ આ લબડું છે કે એટલા માટે ના કહું તો સેટિંગ બધું હતું બધું હારા જ નહીં.
હા, અરે આટલી ચાલ લાયકી.
અરે આખું ઘર જ ભર્યું તું મેં. હેડ નું પેલી હમણે હમણે
બસ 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 બસ
એટલે કચી પરવા તો દે મોય.
એટલે આ એવું છે, આવું પીવો છો
પ્રસાદ પ્રસાદ
પૈસા છે.
પ્રસાદ એટલે
હા
બોંગ બોંગ
શિવરાત્રી ની? અરે આ તારે એમ કયો કે હું તો કહું પેલું છે, પેલું એવું છે એમ તો હું તો લઉં થોડું, એટલો હાથમાં લઉં, હાથમાં લઉં કે
શિવરાત્રી ની. ના ના ના, લ્યો લેવી છે. હા લ્યો, જમ લ્યો એમ લ્યો.
એ આ ના કરાય, આ ડાયરેક્ટ પાલાથી જ પીવાની કયો.
તાન કદી પીધી ભાવ પીએ તો
અરે એ ના પીવાય.
આ લ્યો પીઝા પીઝો શું મેશિન પીઝો.
ઓ પાપા પાપા પા પાપા કશું ના થાય. હા ઈમ હા સર ગળે ગળે લાગી ગયું, કમ્પ્લીટ છે ને?
કેમ આટલામાં મારા ફરવા માંડ્યો?
હે હા
ભગા ઉભો રે, ભગા ઉભો રે.
આમાં આમાં હા ઊભો જ છે બેઠેલો રેડી.
હા સરપંચ હા કોકા હસ્યો નહીં. સરપંચ તમે હસ્યો નહીં યાર, હાલ નહીં આવો.
અરે એ સરપંચ આમ જ છે, આમ જ.
હા હા હા
મેરા ભારત મહાન.
હા, બે બે ફાતરા ને શિખર છમ ફાક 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 કરે છે. તમને શરમ આવે છે કે નહીં? ઈ મારા આવું છે, હું આવો છો. બે બે ગોડા છે, બે બે ગોડા નીકળ્યા. ઓહો, હું તો જોઈ વોટર ફક ફક નહીં. હમણાં આલું છું હમણાં.
એ અરે આ ગો ગોડા.
બગા દેખાતું. અલ્યા સરપંચ, શું થયું?
અરે યાર
વંચનભાઈ ના હું આવે.
સરપંચ, હા સરપંચ, તમે ચમ મને બનાવ્યો તો?
આમક મેરા ભારત મહાન.
સરપંચ મને તમે બનાવ્યો તો શેમ? સરપંચ તમે મને બનાવ્યો તો શેમ?
એ સરપંચ આવ્યો હોય
કે દાદા કે હું તો જઉં છું પરેશાની કરવા.
પ્રસાદ લે, આ પ્રસાદ જ કરી ગયું.
મારા પીડ્યા બે બે ગોડા થઈ ગયા છે કે હું તો ખબર જ નહીં. હું તો પેલો મારા ઈ કરોડો વસ્તી જમતી હતી, કદી આવું કર્યું નહીં.
અરે આ તો ગરમ ગોમ પી ગયા લાગે છે.
અરે હા પેલા ગોબા.
તઈ તઈ પણ ગોબાન તઈને તઈ પી ગયા છે.